ઊનાના જરગલી ગામના ખેડૂત રમેશભાઈ ગગજીભાઈ કથિરિયાએ પોતાના 6 વીઘાના ખેતરમાં વાવેલ ડુંગળીના પાક પર ટ્રેક્ટર ફેરવ્યું. કમોસમી વરસાદથી પાક નિષ્ફળ જતા ટ્રેક્ટર ચલાવ્યું. 5 લાખનો ડુંગળીનો પાક નિષ્ફળ જતા ધરતીપુત્રની દયાજનક સ્થિતિ સર્જાઈ. ખાતર અને બિયારણનો ખર્ચ પણ માથે પડ્યો. અન્ય 10 વીઘા જમીનનો મગફળી અને ડુંગળીનો પાક સંપૂર્ણ નાશ થતા ખેડૂતે ટ્રેક્ટર ફેરવશે.
રસિકભાઈ રાગજીભાઈ કથિરિયા. ડુંગળીમાં તો કાંઈ અત્યારે ભાવ છે નહીં. અને આમાં ખર્ચા વધી ગયા, મજૂરીના ખર્ચા વધે. પ્લસ અટાણે આ બધું બગાડ આવી ગયો, વરસાદ વરસી ગયો. તો શું અમારે આમાં?
મારું નામ છે રાકેશભાઈ બાબુભાઈ કથિરિયા. અમારા કાકાની વાડી છે.
રાકેશભાઈ, શું છે ખેતરમાં ડુંગળીનો પાક?
ડુંગળીનો પાક હાવ સંપૂર્ણ નિરાશ થયો છે વરસાદના કારણે.
તો કેટલા વીઘામાં ડુંગળી હતી?
6 વીઘામાં.
અચ્છા, 6 વીઘાનો ખર્ચો કેટલો થયો આપણે ડુંગળીનો?
અંદાજે લાખ ઉપર.
તમે શું કર્યું, આ ડુંગળીનો પાક નિષ્ફળ ગયો હતો?
અત્યારે તો હવે શું, ખાલી ટ્રેક્ટર મારીએ છીએ, ખર્ચો સડે છે અત્યારે તો મજૂરી એ.
આ કયો વિસ્તાર કહેવાય?
આ ધોળીવા વિસ્તાર કહેવાય.
બરાબર. કેટલા વીઘા જમીન છે?
6 વીઘા.